સાયલા તાલુકાના કંસાળા ગામે ખેડૂતોને બાગાયતી પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે. પાકોમાં નુકસાન થતાં વિદ્યાર્થીઓની ફી ભરવા માટે મજબૂર બનેલા ખેડૂતોએ સહાય માંગી છે. સાયલાના અનેક ગામડાઓમાં અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સાયલા પંથકના પાકોમાં મોટા પાયે નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સાયલા પંથકના ખેડૂતો સરકાર પાસે વળતરની માંગણી કરી રહ્યા છે. કિસાન સંગઠનના આગેવાનોએ ખેડૂતોની મુલાકાત લીધી હતી અને સાયલાના અનેક વિસ્તારોમાં રૂબરૂ જઈને પાકનું નિરીક્ષણ કર્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના કંસાળા ગામના ખેડૂતોની મુલાકાત લેતા કિસાન સંગઠનના આગેવાનો રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા તથા દેવકરણભાઈ જોગારાણા, સાયલા તાલુકાના સદસ્ય મનસુખભાઈ કુકવાવા, જેમાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું તેવું જણાવ્યું હતું અને તે અંગે સરકારશ્રીને પડકાર કર્યો હતો કે જો યોગ્ય સમયે વળતર નહીં ચૂકવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
સાયલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે આ સરગવો, આ એમાં અંદર મગ વાયા હતા, ચાર વીઘાનો સરગવો હતો, એ બધો અમારો હાવ આડો પડી ગયો. તો અમે આ ટેકા મૂકીને અત્યારે ઊભો કર્યો છે. તો એમાં મૂળ અમારા એમાં હાજા હોય તો એ કાંઈ થાય તો અમને એવી લાલચ છે, નકર બાકી અમારા પાસે કશું કંઈ રહ્યું નથી. હવે આ મગના અમારા ખીચડીના થોડાક થાય મગ વાયા હતા, એમાં બધું બળી ગયું છે.
આ વધારે વરસાદના કારણે આ મારા છ ગામ આવે છે, એમાં બહુ નુકસાની છે. જો આના માટે કોઈક સરકાર સરકાર જો આ આ નુકસાનીનું વળતર આપે તો બહુ સારું છે, ને કંઈ ખેડૂત મરી ગયા છે વરસાદથી. એટલે આનું વળતર સરકાર આપે તો વધારે સારું.
અંદાજિત કેટલા ગામની અંદર નુકસાની હશે અને કેટલી નુકસાની હશે?
અમારા વિસ્તારમાં લગભગ બધા ગામમાં નુકસાની છે, વરસાદ વધારે પડ્યો છે એટલે.
તમારા વિસ્તારમાં જાજામાં જાજો પાક શેનો વાવવામાં આવે છે?
બીટી કપાસ, પછી સરગવો, પછી અ, ટમેટી, બકાલા બધા વાવે છે.
આ મેં ટમેટી અને સરગવાનો પાક વાવ્યો હતો. ત્રણ વીઘામાં મારે સરગવો છે, ત્રણ વીઘામાં ટમેટી છે. બધો પાક હાવ નિષ્ફળ ગયો છે વરસાદના કારણે. આ વરસાદના કારણે ફૂગ લાગવાથી બધું મૂળ મારું બગડી ગયું છે. આ સરગવાને ટમેટીને બધો મોલ ફેલ થઈ ગયો છે. બહુ જ આમાં ખર્ચો કર્યો મેં. આમાં જો અમને સરકાર ખર્ચો આપે તો અમારે કંઈક આમાં મહેનત ધંધાના બધા મળી રહે અમને. બાકી જો બધું અમારો પાક આવો થઈ ગયો છે. સરકાર પાસે એટલી અપીલ છે અમારે કે અમને ખર્ચા પાણીના પૈસા આપે.
અમે સો વીઘાની ટમેટીને હરગવો વાયો તો, પણ એવો વરસાદ થયો તે કાંઈ થયું નથી. અમારે નાના નાના છોકરા છે, અમારે તેમ ભણાવવા. અમ- અમને જો સરકાર કાંઈ સહાય આપે તો અમે પોરા વાવેતર કરી શકીએ.
રમેશ મેર, ખેડૂત આગેવાન. હાલમાં જ્યારે સાયલા તાલુકાના કંસાળા ગામ ખાતે અમારી ટીમને મુલાકાત લેવાની થઈ ત્યારે કંશાળા ગામમાં ઓછામાં ઓછા એંસી ટકા ખેડૂતને હાલમાં અતિવૃષ્ટિના કારણે નુકસાન છે. વાત એક જ છે કે આજે પણ અમે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી કે અમે ગામે ગામ સર્વે કરીએ છીએ, ત્યારે ખેતીવાડી અધિકારીએ એવું કીધું કે અમારી ટીમ અત્યારે કામ ચાલુ છે. પણ જ્યારે કંસાળા ગામમાં આવ્યા અને આજુબાજુના ગામમાં પણ પૂછ્યું, હજી પણ કોઈ અધિકારી ક્યાંય સર્વે કરવા ગયા નથી. માત્ર હવાઈ સર્વે છે, માત્ર ડ્રોન દ્વારા સર્વે છે અને એના આધારે કહી દેવામાં આવે છે કે માત્ર દસ ટકા નુકસાન છે. જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીએ ત્યારે આપણને હકીકત ખબર પડે કે એંસી ટકા નુકસાન છે. તો અમે અહીંયાથી ખેડૂત વતી એટલું કહેવા માંગીએ છીએ કે જો આપે ખેડૂત સાથે આવી મસ્કરી કરી, આવી મજાક કરી અને ખેડૂતના હકનું જે છે, જેને મળવા પાત્ર છે, એ આપવામાં ઠાગા ઠયા કર્યા, તો આવનારા સમયમાં ખેડૂતે સાથે રાખી અને આપના કચેરીનો ઘેરાવો કરતા અમને વાર નહીં લાગે. કારણ કે આ અમે ભીખ નથી માગતા, આ અમારો હક માગીએ છીએ અને એ લઈને જ રહીશું. જય હિન્દ.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.